આણંદ જિલ્લાના મતદારોને આપવામાં આવેલા ફોર્મ તારીખ 30 નવેમ્બર સુધી જમા કરાવવા જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવિણ ચૌધરીએ કર્યો અનુરોધ આપણે સૌ જાણીએ છીએ કે ભારતના ચૂંટણી પંચ દ્વારા દેશના બાર જેટલા રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ખાસ સઘન સુધારણાનો ઝુંબેશ જાહેર કરવામાં આવ્યું છે અને અત્યારે ઇન્યુમરેશન ફેઝ એટલે કે મતગણતરીનો તબક્કો ચાલે છે ચાર નવેમ્બરના રોજ મતગણતરી એટલે કે ઇન્યુમરેશન ફોર્મના ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી શરૂ થઈ હતી છવ્વીસ તારીખ સુધી આપણા જિલ્લાની જો વાત કરીએ તો આણંદ જિલ્લામાં સડસઠ ટકા જેટલી કામગીરી પૂરી થઈ છે હવે આપણી પાસે ફક્ત ગણતરીના જ અમુક દિવસ બાકી છે અમારી પાસે ચાર ડિસેમ્બર સુધીનો સમય છે તમામ ફોર્મ્સ ડિજિટાઈઝ કરવા માટેનો મારી તમામ મતદારોને રિક્વેસ્ટ છે કે ત્રીસ તારીખ સુધીમાં તમારા ઇન્યુમરેશન ફોર્મ પ્લીઝ બીએલઓ સુધી પહોંચાડી દો આ ઉપરાંત એક અલગથી આપણે ખાસ કેમ્પનો પણ નક્કી કરવામાં આવ્યું છે દરેક અમલી કોન્સ્ટિટ્યુઅન્સી વિસ્તારમાં તાલુકા કક્ષા ઉપર જુદા જુદા નિયત કરેલા સ્થળોએ ઓગણત્રીસમી એટલે કે જે આવતો શનિવાર છે અને ત્રીસમી કે કમિંગ સન્ડે જે છે આવતો રવિવાર છે આ બંને દિવસે એક વિધાનસભાના કેમ્પમાં લગભગ દસથી બાર ટેબલ રહેશે જે તમારી કોઈ પણ પ્રકારની નોમિનેશન ફોર્મને લગતી કોઈ ગૂંચવણ હશે કોઈ પ્રશ્ન હશે તો એ પ્રશ્નનો પણ નિકાલ કરશે ને તમારો ફોર્મ પણ પરત લેશે અને ડિજિટાઇઝની કામગીરી પણ ડિજિટાઇઝેશનની કામગીરી પણ ત્યાંથી થશે તો આ મારી ખાસ તમામ મતદારોને વિનંતી છે કે ઓગણત્રીસ તારીખે શનિવારે બપોરે બારથી સાંજે પાંચ વાગ્યા સુધી તમારા આ જે નિયત કરાયેલ કરેલા સ્થળો છે ત્યાં તમે જઈને આ કામગીરી કરાવી શકો છો આ ઉપરાંત સન્ડેના દિવસ ત્રીસમી તારીખના રોજ સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી આ કામગીરી ચાલુ રહેશે આ ઉપરાંત જે બે હજાર દોન બેની મતદાર એસઆઈઆરની યાદીમાંથી મતદાતાએ પોતાનું અથવા તો પોતાના વાલીનો ગ્રેન્ડ ફાધરનો દાદા દાદીનો જે નામ ગોતવાનું છે આ આ શોધવાની જે સુવિધા છે આ પણ હવે વોટર ડોટ ઇસીઆઈ વોટર્સ ડોટ ઇસીઆઈ ડોટ જીઓવી ડોટ ઇન ઉપર ઉપલબ્ધ કરવામાં આવી છે આમાં એક સર્ચ યોર નેમ ઇન લાસ્ટ એસઆઈઆરનું એક સેક્શન છે આ સેક્શનમાં જઈને તમે તમારું નામ પિતાનું નામ અને રાજ્ય ફક્ત બે હજાર બેના મતદાતાનું નામ પિતાનું નામ અને રાજ્ય એમ ત્રણ કોલમ ભરીને પણ માહિતી મેળવી શકાય છે તો હવે આ જે નામગી નામ શોધવાની કામગીરી પણ સહેલી થઈ ગઈ છે તો મારી તમામ મતદારોને રિક્વેસ્ટ છે કે તમારું બે હજાર બેની યાદીમાં પોતાનું નામ પણ શોધી લો અને બીએલો સુધી તમારો ઇન્યુમિનેશન ફોર્મ ત્રીસ તારીખ સુધી જો તમે આપી દેશો તો આ કામગીરીમાં તંત્ર માટે પણ ચાર તારીખ સુધી ચાર ડિસેમ્બર સુધીમાં ડિજિટાઈઝેશન કરવામાં સહેલાઈ રહેશે સમગ્ર આણંદની તમામ મતદાતાઓને અઢાર લાખ બાર હજારથી વધારે મતદાતાઓને મારી નમ્ર વિનંતી છે કે હજુ તમારી આસપાડોશમાં તમારા કોઈ સગા સંબંધીઓમાં તમારા પરિવારમાં કોઈનું ઇનિમિનેશન ફોર્મ પરત આપવાનું બાકી હોય તો પ્લીઝ બધાને પૂછી લેવાનું જેથી આપણે કોઈપણ વ્યક્તિનો કોઈ પણ લાયક મતદારનો મતાધિકાર રહી નહીં જાય અને તમામ લાયક મતદારોના મતાધિકાર સુરક્ષિત રહે આ માટે આપને સૌએ કાળજી લેવાની જરૂર છે મારી તમામ મતદાતાઓને નમ્ર અપીલ છે